Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 2જી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશિષ્ટ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ 5મો અધ્યાય 17થી 30મી કલમ સુધી. ઈસુએ તેમને સંભળાવી દીધું, મારા પિતા હજુ કામ કર્યા કરે છે એટલે હું પણ કામ કરું છું. આજથી તે યહૂદીઓ તેમને મારી નાખવાને વધારે તાકવા લાગ્યા, કારણ તેઓ કેવળ વિશ્રામવારનો ભંગ જ નહોતો કરતા, પણ ઈશ્વર પોતાના પિતા છે એમ કહી પોતે ઈશ્વરના બરોબરિયા હોવાનો દાવો કરતા હતા. એના જવાબમાં ઈસુએ તેમને કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે પુત્ર પોતે થઈને કશું કરી શકતો નથી. એ તો પિતાને જે કંઈ કરતો જુએ છે તે જ તે કરે છે. પિતા જે કંઈ કરે છે તે પુત્રને પણ કરે છે, પુત્ર પણ કરે છે. પિતાને પુત્ર ઉપર પ્રેમ છે એટલે તે પોતે જે કંઈ કરે છે તે બધું તેને બતાવે છે અને તે એને એનાથી પણ મોટા કાર્યો બતાવશે, એ જે જોઈને તમે અચંબોમાં પડી જશો. પિતા જેમ મરેલાને બેઠા કરે છે, તેમ તેમને સજીવન કરે છે, તેમ પુત્રને પણ પોતાને ઠીક લાગે તે માણસોને સજીવન બક્ષે છે. વળી પિતા કોઈનો ન્યાય તોળતો નથી, પણ ન્યાય તોળવાની બધી સત્તા પુત્રને સોંપી દીધેલી છે, જેથી બધા માણસો પિતાની જેમ પુત્રને પણ માન આપે. જે પુત્રને માન આપતો નથી તે તેને મોકલનાર પિતાને પણ માન આપતો નથી. હું તમને સાચે સાચ કહું છું, જે કોઈ મારું કહ્યું સાંભળે છે અને મને મોકલનાર ઉપર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામી ચૂક્યો છે અને તે સજાપાત્ર રહેતો નથી, કારણ તે તો મૃત્યુમાંથી જીવનમાં પહોંચી ગયો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગઈકાલના શુભ સંદેશમાં આપણે જોયું કે જે માણસ 38 વર્ષથી જે પડી રહેલો હતો, પ્રભુ ઈસુએ સાજા કર્યા 38 વર્ષ પછી, અને એ વિશ્રામવાર હતો એટલે એ લોકો આરોપ કરે છે, આરોપ લગાડે છે, વિશ્રામવારને દિવસે કેમ આમ કર્યું? અને સાથે સાથે પેલા ભાઈ જે સાજો થયો 38 વર્ષ પછી, એને પણ હેરાન પરેશાન કરે છે. એટલે એના માટે પ્રભુ ઈસુ જવાબ આપે છે આજના શુભ સંદેશમાં. એટલે પ્રભુ કહે છે, મારા પિતા હંમેશા કામ કર્યા કરે છે અને હું પણ કાર્ય કરું છું. એટલે આ સાંભળીને એમને વધારે ગુસ્સો આવ્યો. એટલે કહે છે, એક બાજુ તો વિશ્રામવારનો ભંગ કર્યો અને બીજું બાજુ કહે છે પિતા સાથે એક જ છે.
એક સમાન છે, બરોબરિયા છે એમ કરીને એ પોતે કહે છે એમ કરીને ફરી એ લોકો વધારે આરોપ લગાડતા હતા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સંત યોહાનનો ગ્રંથ એટલા અદ્ભુત છે જે બીજા બધા માથી, માર્ક, લૂક જેવું સમજવું બહુ સહેલું છે, પણ યોહાન ગ્રંથ એક એક શબ્દનું બહુ ઊંડાણમાં બહુ મહત્વનો અર્થ છે. એટલે આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ પોતે કહે છે કે પિતા સાથે કેટલા એ બહુ બહુ નિકટમાં નિકટ સંબંધ રાખે છે અને પિતા પોતે એમને અધિકાર આપ્યો છે. પિતા પોતે ન્યાય તોડતો નથી, ન્યાય તોડવાનો અધિકાર પુત્રને આપ્યા છે એમ કરીને પ્રભુ ઈસુ પોતે આજે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આમ સ્નાનકારક યોહાન પોતે કહ્યું કે આ જ મસીહા છે, મુક્તિદાતા છે એમ કરીને એમના શિષ્ય એમની પાછળ ગયા હતા. પ્રભુ ઈસુનો ચમત્કાર પોતે બતાવે છે, એ મસીહા છે, મુક્તિદાતા છે. અને સાથે સાથે શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ આપણે પણ સાક્ષી બનાવવા માગે છે. આપણા જીવન દ્વારા પ્રભુ જેવી રીતે આપણા જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા છે, એવી રીતે આપણે પણ આપણા જીવન દ્વારા સાક્ષી આપવાનું છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જેવી રીતે પિતા અને પુત્ર, જે પુત્ર એ કરતા હતા એ જ એમના શિષ્ય પણ કરી શક્યા. જ્યારે યરૂશલેમ મંદિરમાં પિતર અને યોહાન ગયા અને ત્યાં એક માણસ ભિખારી અને ત્યાં એમને કહે છે, અમારી પાસે પૈસા નથી, પણ પ્રભુ ઈસુના નામે તમે તને કહે છે તો ઉઠ. જે માણસ લંગડો લૂલો હતો, એમના વચનના લીધે, પ્રભુ ઈસુના નામના લીધે એ ઊભો થઈ ગયો. અને એવી રીતે જે જુએ છે પિતા જે કરે છે એ જુએ છે પુત્ર, પુત્ર જે કર્યું હતું એ શિષ્ય જોયા હતા. એ જોઈને પ્રભુ ઈસુ પોતે યોહાનના ગ્રંથમાં 14મો અધ્યાયમાં 12મી કલમ પોતે કહે છે, જે પુત્ર કરે છે એના ઉપર વિશ્વાસ રાખે છે એ પણ એ કરી શકે, એથી વિશેષ કાર્ય પણ કરી શકે એમ કરીને જે પિતા અધિકાર પુત્રને આપે છે, પુત્ર અધિકાર એમના શિષ્ય, અને આપણે પણ એ જ અધિકાર આપ્યો છે. એટલે આપણે પણ આપણું સાક્ષીમય જીવન દ્વારા, કાર્ય દ્વારા આપણે ઈશ્વરનો, પ્રભુ ઈસુનો સાક્ષી બનીએ અને આપણે પણ હંમેશા અદ્ભુત અદ્ભુત કાર્ય ચોક્કસ કરી શકીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.